બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકાના રામપુરાના ઠાકોર પરિવાર પગપાળા દંડવત સંઘ પહોંચ્યો વડા. રામપુરથી વરાણા ખોડિયાર માતાજીની માનતા પૂર્ણ કરવા નારણજી કરશનજી ઠાકોર પોતાના પુત્રની બીમારી મટી જવા માની હતી માનતા, દંડવત કરતા વરાણા જવાની માનતા. તેમના કુટુંબીજનો સાથે જઈ રહ્યા છે પગપાળા સંઘ ટ્રેક્ટર સાથે 8 દિવસથી. આજે કાંકરેજના વડા કાંકરેજાવાસ સુધી પહોંચ્યો હતો સંઘ. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
મારું નામ છે નારણજી કરસનજી ઢોલકા, ગામ છે રામપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
રામપુરા.
મેં વરોણાની માનતા માની હતી એટલે મારી માનતા સફળ થઈ. હવે મારી માનતા પૂરી કરવા હેર્યો છું.
રસ્તામાં
દંડવત પગપાળા યાત્રા.
જય જય ખોડિયાર.
કરશનજી એ એમના અમારા ભાઈ છે, નાના ભાઈ છે મારથી. એમને મોનતા મોની હતી ખોડિયાર માની વરોણા, એટલે દંડવર કરતા કરતા જવાની. એમને કોમ થયું એટલે જઈ રહ્યા છે.
કેટલા દિવસથી નીકળ્યા?
આજ આઠમો દિવસ છે.
આજ આઠમો દિવસ થયો.
કેટલા દિવસ?
8 દિવસ થયા.
આજ 800 પૂરા હોય
બરોબર.
છે. અમારે ખોડિયાર માની ભાઈને ઈચ્છા થઈ ગઈ હતી એટલે અમે જરૂર એની પૂરી કરી છે. વાટે ચાલતા જશે અને માને પગું છે, અમારે જવાનું જરૂરી છે.